જેલમાંથી પેરોલના અને જામીનના નામે બહાર આવી પરત ન જનારા ગુનેગારો સચેત થઈ જાઓ, કારણ કે Gujarat Police ઓપરેશન કારાવાસ ચલાવી રહી છે, જેમાં તેઓ તમામ ભાગેડુ કેદી અને આરોપીઓને પકડી પાડશે. ગુજરાત પોલીસનું આ ઓપરેશન કારાવાસ સફળ પણ રહ્યું છે, કારણ કે પેરોલ કે જામીન પર છૂટેલા ગુનેગારો પોલીસના અને જેલના ચંગુલથી છૂટી ભાગેડુ બન્યા હતા, જેને પોલીસ છેલ્લા 5 વર્ષથી શોધી રહી હતી અને અંતે તે આરોપીઓ પોલીસને મળી ગયા છે. વિગતે વાત કરીએ શું છે ગુજરાત પોલીસનું આ ઓપરેશન કારાવાસ. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી તમે સાંભળ્યું હશે કે કોઈ કુખ્યાત આરોપીએ પેરોલ જમ્પ કરી કે પોલીસના હાથમાંથી તે નાસી છૂટ્યો છે. પેરોલ જમ્પ એટલે કોઈ પાક્કા કામનો કેદીને તેના જેલવાસ સમય દરમિયાન થોડા દિવસ કે કોઈ અંગત કે જરૂરી કામ મુજબ કોર્ટના આદેશથી બહાર જવા મળે છે તો તેને પેરોલ કહેવાય છે, અને તે કેદી નક્કી કરેલી મુદતના જેલમાં પાછો ન ફરે તો કહેવાય તેણે પેરોલ જમ્પ કરી છે. આવા જ 45 જેટલા હત્યા, બળાત્કાર અને અન્ય ગંભીર ગુનાઓમાં સજા પામેલા કે આરોપમાં હતા તેમના પેરોલ અને જામીન સમય દરમિયાન ભાગી છૂટ્યા હતા અને જેલમાં પરત ન આવ્યા હતા. આવા લોકોને પકડવા ગુજરાત પોલીસે ઓપરેશન કારાવાસ નવેમ્બર મહિનામાં શરૂ કર્યું હતું, જેમાં પોલીસને સફળતા પણ મળી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની આગેવાની અને માર્ગદર્શન હેઠળ આ સ્પેશિયલ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં પોલીસે ફક્ત હ્યુમન નહીં પરંતુ ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદ લઈને સફળતા મેળવી છે, જેમાં ફરાર હોય તેવા 41 જેટલા ગુનેગારો અને આરોપીઓને પકડી પાડ્યા છે. તેમાંથી 15 જેટલા ગુનેગારો 5 વર્ષથી ફરાર હતા. તેમના અમુક કેદીઓ બીજા જિલ્લા કે રાજ્યમાં પોતાનું નામ અને હુલિયો બદલીને પણ રહેતા હતા. પોલીસે તમામ મહેનત બાદ આ ઓપરેશન પાર પાડ્યું છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે છેલ્લા 15 દિવસમાં આ ઓપરેશન હેઠળ પોલીસે 41 જેટલા ભાગેડુઓને ઝડપી પાડ્યા છે, જેમાં 25 જેટલા આરોપીઓ મૃત્યુ પામ્યા છે તેવું જાણવા મળ્યું હતું અને આ આરોપીઓના મરણના દાખલા રજૂ કરીને આગળની કાર્યવાહી થશે. હજુ અન્ય આરોપીઓની શોધખોળ ઓપરેશન કારાવાસ હેઠળ ચાલી રહી છે. ગુજરાત પોલીસની આ કામગીરી બિરદાવવા લાયક છે, પરંતુ સવાલ છે કે હજુ સુધી પોલીસ કેમ આ આરોપીઓ અને ગુનેગારોને પકડી નહીં શકી હોય? આટલા વર્ષ દરમિયાન શું તેમણે કોઈ અન્ય ગુનાઓ કર્યા હશે કે કોઈ એવી પ્રવૃત્તિ કરી હશે જેનાથી અન્યને નુકસાન થાય? ગુજરાત પોલીસે બિરદાવવા લાયક કામગીરી તો કરી છે, પરંતુ ગુનાખોરીને રોકવામાં અને નાગરિકો સાથેના તેમના વ્યવહારમાં તેમણે હજુ સુધારો કરવાની જરૂર છે. અને જ્યારે આવું થશે ત્યારે નાગરિકો પોલીસ સ્ટેશન જતા ડરશે નહીં અને માનશે કે પોલીસ ખરેખર તેમનો મિત્ર છે. આ અહેવાલ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને પોલીસની આ કામગીરી વિશે તમે શું કહેશો એ પણ અમને જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.